અંજાર ખાતે આવેલ વરસામેડીની એક સોસાયટીમાંથી પોલીસે 63 હજારનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, પરંતુ આ ગુના કામેના આરોપી શખ્સ નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ પોલીસને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે વરસામેડી બાગેશ્રી એક સોસાયટીમાં રહેનાર હિતેશ વેલા બઢિયા તથા ભારત નગરનો સમીર નરેશ સથવારા નામના શખ્સો ગાડીમાં દારૂ લઈ આવી ખંડેર મકાનમાં ઉતારી રહ્યા છે. મળેલ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને બાતમી હકીકત વાળા સ્થળ પર રેડ પાડી હતી, પરંતુ પોલીસને આવતી જોઈ બંને આરોપી ઈસમો નાસી છૂટ્યા હતા. પોલીસે અહીંથી રૂપિયા 63,780ના દારૂ સહિત તમામ મુદ્દામાલ કબજે કરી આરોપી ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.